ગીર ગઢડાના સોનપરા ગામે ચંદ્રભાગા નદીમાં પૂર આવતા ગ્રામજનો કેડસમા પાણીમાંથી ચાલવા મજબૂર બન્યા. ચંદ્રભાગા નદીમાં પૂર આવ્યું સોનપરા ગામે. ગીરમાં ભારે વરસાદથી ચંદ્રભાગા નદીમાં પૂર આવ્યું. સોનપરા ગામના લોકોની મુશ્કેલી વધી છે. કેડસમા પાણીમાંથી પસાર થવા માટે ગ્રામજનો મજબૂર બન્યા છે. ગીર વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો, જેના પરિણામે ચંદ્રભાગા નદીમાં પૂર આવ્યું. સોનપરા ગામની સીમમાં વસતા ખેડૂત પરિવારો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા. દૂધ આપવા માટે વાડીએ જતા લોકો, આ તમામ લોકોને પાણીના ભારે પ્રવાહમાંથી પસાર થવું પડ્યું. મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં પાણીની ભારે આવક થઈ. કડાણા ડેમમાં 1,00,889 ક્યુસેક પાણીની આવક. ડેમમાંથી 1,31,489 ક્યુસેક પાણી છોડાયું. મહીસાગર જિલ્લાના 106 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. પંચમહાલ જિલ્લાના પણ કેટલાક ગામોને એલર્ટ કરાયા. ખેડા, આણંદ, વડોદરા વહીવટી પ્રશાસનને જાણ કરવામાં આવી.